શહેરના લીલા સર્કલ પાસે કાર ચાલકે હીટ એન્ડ રન કરતા ત્રણ વ્યક્તિઓને ઈજા થતા સારવાર હેઠળ ખસેડાયા. શહેરના લીલા સર્કલ પાસે નંબર પ્લેટ વગરની સ્વિફ્ટના કારે હિટ એન્ડ રન કરી બે સ્કૂટરને અડફેટે લીધા હતા. આ અકસ્માતમાં ત્રણ વ્યક્તિઓને ઈજા થતા 108 સેવા મારફતે સારવાર અર્થે ખસેડાયા હતા. જ્યારે આ બનાવ બનતા કાર ચાલક ભાગી ગયો હતો, જેના અનુસંધાને ભરતનગર પોલીસે દોડી જઈ કારને ડિટેન કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
મારા ધર્મપત્ની કાળિયાબીડમાંથી હિલ પાર્ક બાજુથી ટોપ થ્રી સર્કલ બાજુ આવતા હતા. પાછળથી ફોર વ્હીલ લાલ કલરની નંબર પ્લેટ વગરની ગાડી હતી. એકી સાથે ચાર વ્યક્તિને ઉડાડ્યા. સાઈડમાં ઊભા હોવા છતાં નંબર પ્લેટ વગરની ગાડીઓ અત્યાર સુધી એમનો હાલે છે, છતાં પોલીસ કોઈ પણ કાર્યવાહી એની ઉપર કરતી નથી. છતાં આ નાનો બનાવ બન્યો, આ છે મોટો બનાવ બની શકવાની શક્યતા ખરી.
એમ કે મારી સિવાય કોઈ પાસે નહીં હાલે.
એટલે મેં કીધું ગુજરાતી
એ ભણા પેશન્ટ આવે. પછી આમ અંદર જાઓ. Back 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 back. કેજે. એ સેજ હાલવા દેજો પણ. કેજે પછી. બાઈક આપે એવું છે?
કેટલો?
બેન, તમારું નામ શું છે?
ડોડિયા કોમલ.
કોમલબેન, શું બનાવ બન્યો હતો?
અમે લોકો જાતા હતા, ફોર વ્હીલર વાળાએ પાછળથી ઉડાડી.
કેટલાક જણાને ઉડાડેલા છે?
અમને ચાર જણાને તો વાગેલું, બીજા હજી ઘણા હતા ત્યાં.
બોલો, સ્પીડમાં હતી ગાડી?
હા.
કાર ચાલકે કાંઈ ડ્રિંક કર્યું એવું તમને લાગતું?
બધા એમ કહેતા હતા પીધેલી.
કઈ જગ્યાએ તમને ઉડાડેલા છે?
જગદીશ્વર પાર્ક, સિદસર રોડ.